આ બંસી બાપુને ખૂબ મહેનત અને ધગસથી એમને આ આયોજન હાથ ઉપર લીધું છે. ભાગ્યશાળી છું હું કે આ ગત ગંગાના મને અહીંયા દર્શન થઈ ગયા. નતમસ્તક તમામ આ ગત ગંગાને મારા નમન, નમસ્કાર, સાદર વંદન, પ્રણામ. ત્રિકમ સાહેબની જગ્યા કચ્છ તાલુકાના રાપર તાલુકાના ચિત્રોડ ગામે આપણા સમાજની મોટામાં મોટી આ ગુરુ ગાદી છે. ગૌરવ છે. આપણા સમાજમાં ઘણા આવા સંતો થઈ ગયા છે કે એ સંતોના નામ લેતા આપણા શરીરના હૃદયના તાળા ખુલી જાય. ઘણું આપણને સંતોએ આપણને આપ્યું છે અને પીરસ્યું પણ છે, પણ ક્યાંક ને ક્યાંક આપણે માર્ગવટ ભૂલી ગયા છીએ. ક્યાંક આપણામાં અવગુણ આવ્યા છે અને એના કારણે જે સંતોએ આપણને આપ્યું છે, ભજન આપ્યું છે, તપ આપ્યું છે, એના ઉજાસની જગ્યાએ આપણે અંધકારમય તરફ જઈ રહ્યા છીએ. ખીમ સાહેબ લુહાણા સમાજના ઠક્કર હતા. ત્રિકમ સાહેબ.